આજે 5 ઓગસ્ટ 2024 સોમવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી ચંદ્રદેવને નમન કરું છું. આજે શ્રાવણ મહિનાના સુદ પક્ષની એકમની તિથિ છે, જે સાંજના 6:04 સુધી છે. ત્યાર પછી બીજની તિથિ છે. આજે ચંદ્રમા બપોરના 3:22 સુધી અશ્લેષા નક્ષત્રમાં રહેવાના છે. ત્યાર પછી ચંદ્રમા મઘા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે સવારના 10:38 સુધી વ્યતિપાત યોગ હતો, અત્યારે વરિયાન યોગ છે. આજે બહુકરણ છે. આજે બપોરના 3:22 સુધી ચંદ્રમા કર્ક રાશિમાં રહેવાના છે. ત્યાર પછી ચંદ્રમા સિંહ રાશિમાં પ્રવેશ કરશે. આજે શ્રાવણ વન સોમવાર વ્રત છે અને આજે બપોરના 3:22થી સાંજના 6:04 સુધી કુમાર યોગ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12:30 સુધીનો છે. કોઈપણ નવું અને શુભ કાર્ય આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના 7:30થી સવારના 9 વાગ્યા સુધી હતો. કોઈપણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ પૂર્વ અને ઈશાન દિશાની તરફ છે. કોઈપણ નવી યાત્રા આ દિશા પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો સોમવારે દૂધ પીને યાત્રા કરવી જોઈએ. આજે સોમવાર છે અને સોમવાર એક શુભ ગ્રહ ચંદ્ર દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે બપોરના 3:22 પછી આખો દિવસ મઘા નક્ષત્રનો પ્રભાવ છે. મઘા નક્ષત્રનો સ્વામી ગ્રહ કેતુ હોય છે, જે રાહુ ગ્રહ પછીનો સૌથી વધુ ક્રૂર ગ્રહ હોય છે. તેથી આજનો દિવસ બધી રાશિ વ્યક્તિઓએ સાવધાન રહેવું જોઈએ. ખાસ કરીને કેતુ ગ્રહના શત્રુ ગ્રહો સૂર્ય ગ્રહની રાશિ સિંહ અને ચંદ્ર ગ્રહની રાશિ કર્ક રાશિ વ્યક્તિઓએ વધારે સાવધાન રહેવું જોઈએ.